સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરત ક્રાઇમ પોલીસ ઇન્સ્પેક્ટર એસએન એન પરમાર પીએસઆઈ મહેડા અને પીએસઆઈ કેચ પુવારની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે સુરત રાંદેર રોડ ઉપર રહેતા ફહાદ શેખ અને સાયન્સ સૈયદ બંને ના ઓ એમડી ડ્રગ્સ વેચે છે અને એ મુદ્દામાલ સાથે નીકળવાના છે આ વાતની આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એસએન એન પરમાર તથા એમની ટીમ દ્વારા સુરત રાંદેર રોડ ઉપર અમર ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે આ બંનેને એક બાઇક ઉપરથી બગમેન બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને આ બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને એમની અંગજડતી કરતા એમાંથી ત્રેપન ગ્રામ જેટલું એમની ડ્રગ્સ મળી આવ્યું હતું જેની કિંમત પાંચ લાખ અડત્રીસ હજાર જેટલી થાય છે આ લોકોની પૂછપરછ દરમિયાન એક બીજું નામ સામે થયું કે આ મુદ્દામાં ક્યાંથી લાવ્યો હતો હતો એણે સોહન હજી ઉલ્લાહ ખાન રાંદેરના રહેવાસી છે એનું નામ આપ્યું હતું ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમ દ્વારા એના ઘરે વહેલી સવારે ફરીથી રેડ કરતા એની પાસેથી પણ એના ઘરેથી પ્રતિબંધિત જે પ્રતિબંધિત ન થઈ શકે પણ મેગ્નેશિયમ સલ્ફેટ જેવું એક એસિટિક વસ્તુ ત્યાં એમના ઘરેથી શંકાસ્પદ પદાર્થ મળી આવ્યો છે જે ચૌદસો ગ્રામ જેટલો છે અને એ આની સાથે મિક્સ કરતો હતો એવું એમનું પ્રાપ્તિક દ્રષ્ટિએ કેવું છે અને બંને જગ્યાએ અલગ અલગ રાંદેર પોલીસ સ્ટેશનમાં અને ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરી આ લોકોની ધરપકડ કરી અને તપાસ ચાલુ છે સોહન અને ફહાદ અને સાહિલ બંને બે હજાર માં તેત્રીસ ગ્રામ કોકેન સાથે સુરતમાં પકડાઈ ચૂક્યા છે આ બંનેને જે આ કોકિન છે એ મુંબઈ થી ઇબ્રાહીમ ઓડયો નામના એક માણસ પાસેથી લાવ્યા હતા અને આગળ ઇસ્માઇલ ગુજ્જર જે એના બનેલી થાય છે એ જે પણ આ કેસમાં ધરપકડ થઈ હતી ઇસ્માઇલ ગુજ્જર ને આપતો હતો એની બહેન હિના જે સાહેલ બહેન હિના છે એને પણ એસઓજી દ્વારા પાંચસો ચારસો પાંચસો ગ્રામ એમડી સાથે સુરત શહેરમાંથી ધરપકડ કરવામાં આવી હતી ઈસ્માઈલ ગુજ્જર ને ઇબ્રાહીમ ઓડયો જે આનો નો બનાવી થાય છે એ મુંબઈ થી ઇબ્રાહીમ ઓડયો જે એટીએસ દ્વારા બે હજાર બાવીસ માં જે એક વડોદરા થી એક ફેક્ટરી પકડવા ને બસો અઢાર કિલો જેટલું એમડી પકડવામાં આવ્યું હતું એનો મુદ્દા માલ રિસીવર ઇબ્રાહીમ ઓડયો હતો અને ત્યાંથી પણ માલ ઈસ્માઈલ ગુજ્જર લેતો હતો આ ઉપરાંત સાહિલ એના સગા કાકાના ના પણ બે હજાર ઓગણીસ માં ધરપકડ થઈ ચુકી છે એની કોકેન ના કેસમાં થઈ છે વેપન સાથેની એમની ધરપકડ થઈ છે આ લોકોની એરેસ્ટ કરી અને આગળની એ લોકોની પૂછપરછ ચાલુ છે અને એમના ત્રણ દિવસના ફહાદ અને સાહિલના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે